નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સિનિયર શિક્ષકને આચાર્યનો ચાર્જ સોંપવો કે નહીં તેને લઈને ઘણા સમયથી અસમંજસતા રહી છે, ત્યારે હવે ફાઇનલી 15/4/2025ના રોજ એક પરિપત્ર શિક્ષણ વિભાગે બહાર પાડ્યો છે અને તેને 19/4/2025ના રોજ એપ્રુવલ પણ મળી ગયું છે કે હવેથી સિનિયર શિક્ષકોને ચાર્જ આપવામાં આવશે. હવે આ ચાર્જ છે તે શાળાના જ સિનિયર શિક્ષકને આપવામાં આવશે? શું સિનિયર શિક્ષકને પોતાની શાળામાં જ આચાર્યનું પદ લેવાનું છે કે અન્ય શાળામાં જવું પડશે? પે સેન્ટર શાળાના આચાર્યશ્રીને જગ્યા હોય તો ત્યાં કયા શિક્ષકને આચાર્યનો ચાર્જ સોંપાશે? તે તમામ પ્રશ્નોના જવાબ આજના પરિપત્રમાં આપણે જોવાના છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સિનિયર શિક્ષકોને આચાર્યનો ચાર્જ મળશે તેવો મેં વિડીયો ઓલરેડી એક બનાવી દીધો છે, જે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે, જેમાં આપણે આ વાત કરી હતી કે ભવિષ્યમાં સિનિયર શિક્ષક છે તેને HTAT મુખ્ય શિક્ષકનો ચાર્જ સોંપવામાં આવશે અને આ પરિપત્ર પણ હવે સામે આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો જે પરિપત્ર તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તારીખ 15/4/2025ના રોજ કરવામાં આવેલા આ પરિપત્રનો વિષય છે પ્રાથમિક શાળાઓમાં આચાર્ય તરીકેનો ચાર્જ આપવા બાબત, જેમાં ચાર મુખ્ય નિયમો આપવામાં આવેલા છે. જેમાં પહેલો છે એ ક્રમ, જે પ્રાથમિક શાળામાં HTAT મુખ્ય શિક્ષકનું મંજૂર મહેકમ ન હોય તે શાળાના શ્રેયાન એટલે કે સિનિયર શિક્ષકને ભલે તે જિલ્લા ફેરબદલીથી આવેલ હોય તો પણ શાળામાં દાખલ તારીખથી પ્રવતા એટલે કે સિનિયોરિટી ધ્યાને લેવાની રહેશે, મુખ્ય શિક્ષકનો ચાર્જ સોંપવાનો રહેશે. પરંતુ તે શાળાના અન્ય શિક્ષક સ્વેચ્છાએ મુખ્ય શિક્ષકનો ચાર્જ લેવા સંમત હોય તો સંબંધિત તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીની મંજૂરીથી ચાર્જ લેવા ઈચ્છા ધરાવતા શિક્ષકને મુખ્ય શિક્ષકનો ચાર્જ સોંપી શકાશે. હવે બીજો મુદ્દો છે કે પ્રાથમિક શાળામાં જો HTAT મુખ્ય શિક્ષકનું મંજૂર મહેકમ હોય અને મુખ્ય શિક્ષકની જગ્યા ખાલી હોય તો તે જ શાળાના શ્રેયાન એટલે કે સિનિયર શિક્ષકને ચાર્જ સોંપવો વધુ ઉચિત જણાય છે. જો તે વાજબી કારણોસર સ્વીકારવા માંગતા ન હોય તો તે શાળાના અન્ય શિક્ષક સ્વેચ્છાએ HTAT મુખ્ય શિક્ષકનો ચાર્જ સંભાળવા સંમત હોય તો તેમને સંબંધિત તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીની મંજૂરીથી સોંપવાનો રહેશે. ત્યારબાદ ત્રીજો મુદ્દો છે પગાર કેન્દ્ર શાળા એટલે કે પે સેન્ટર શાળા. પ્રાથમિક શાળામાં HTAT મુખ્ય શિક્ષકનું મંજૂર મહેકમ હોય અને મુખ્ય શિક્ષકની જગ્યા ખાલી હોય તો તે પગાર કેન્દ્ર શાળાની સૌથી વધુ નજીકની પેટા પ્રાથમિક શાળાના HTAT મુખ્ય શિક્ષકને ચાર્જ સોંપવો અને જો તે સ્વીકારવા માંગતા ન હોય અગર તો પેટા પ્રાથમિક શાળામાં HTAT મુખ્ય શિક્ષકની જગ્યા ખાલી હોય તો પગાર કેન્દ્ર પ્રાથમિક શાળાના શ્રેયાન એટલે કે સિનિયર શિક્ષકને ચાર્જ સોંપવાનો રહેશે. અને ચોથો મુદ્દો છે એ સંબંધિત પ્રાથમિક શાળામાં દાખલ તારીખ લક્ષમાં લેતા જો શ્રેયાન એટલે કે સિનિયર શિક્ષક તરીકે દિવ્યાંગ શિક્ષક હોય અને જો તેઓ સ્વેચ્છાએ મુખ્ય શિક્ષકનો ચાર્જ સ્વીકારવા માંગતા ન હોય તો તે પછીના ક્રમે આવતા શ્રેયાન એટલે કે સિનિયર શિક્ષકને ચાર્જ સોંપવાનો રહેશે. તેવો શિક્ષણ વિભાગનો Official પરિપત્ર છે તે આપણે જોયો. તો મિત્રો, આ હતો આજનો જે લેટેસ્ટ અપડેટ છે કે સિનિયર શિક્ષકોને આચાર્યનો ચાર્જ સોંપવામાં આવશે. તો મિત્રો, તમારું આમાં શું કહેવું છે? શું આ પરિપત્ર ખરેખર યોગ્ય છે? શું ચાર્જ સોંપવો જોઈએ? ઘણા બધા મિત્રોએ આગળના મારા વિડીયોમાં મિક્સ કોમેન્ટ આવી હતી કે અમુક કહે છે કે ચાર્જ સોંપવો જોઈએ, અમુક કહે છે કે તે હજી પીટીસી કરેલો હોય છે એટલે તેને ચાર્જ ન સોંપવો જોઈએ. તો મિત્રો, તમારું શું કહેવું છે આ વિડીયોના કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.